કોશલ દેશના મહારાજાની તોલે તો કોઈ ન આવે. દુખીને એ શરણ દેનારા અને દીનના એ પિતા માતા, એવા એના યશોગાન ગવાતા. પ્રભાતે એનું નામ લઈને લોકો પાવન થતા. કાશીનગરીની અંદર એક દિવસ ઉત્સવ થાય છે. દેવાલયોમાં ઘંટારવ બજે છે. લોકોના ટોળે ટોળા ગીતો ગાય છે, જય કોશલપતિ. સાંજને ટાણે સ્ત્રીઓએ પોતાના આંગણામાં દીપમાળ પ્રગટાવી છે. Kashiraj પૂછે છે, આ બધી શી ધામધૂમ છે? પ્રધાન કહે કે કોશલના ધણીનો આજે જન્મદિવસ છે. મારી પ્રજા કોશલના સ્વામીને શા માટે સન્માન આપે? મહારાજ, પુણ્યશાળી રાજા માત્ર પોતાના મુલકમાં જ નહીં પણ જગત આખાના હૃદય ઉપર રાજ કરે છે. એની માલિકીને કાંઈ માટીના સીમાડા ન અટકાવી શકે. એ એમ કાશીરાજે દાંત ભીંસ્યા. ઈર્ષાથી એનું હૃદય સળગી ઉઠ્યું. ચૂપાચૂપ એકવાર કાશીની સેનાએ કોસલ ઉપર છાપો માર્યો. સેનાને મોખરે Kashiraj પોતે ચાલ્યા. સેના વિનાનો એ નાનો રાજા કોસલેશ્વર બીજું શું કરે? ખડગ ધરીને રણે ચડ્યો, હાર્યો, લજ્જા પામીને જંગલમાં ગયો. પોતાને નગર પાછા આવીને Kashiraj વિજયોત્સવની રાહ જોઈ ઊભા રહ્યા. કોશલનું આખું રાજ મેં કબજે કર્યું છે. એની રિદ્ધિ સિદ્ધિ મારી પ્રજા ભોગવશે. એ દેશના ઉચ્ચ હોદ્દાઓ ઉપર મારી રૈયતના માણસોને બેસાડીશ. એવા વિચારોમાં Kashiraj હરખાતો સામૈયાની વાટ જોતો રહ્યો. પ્રજાએ હાહાકાર કરી મૂક્યો. ઘેર ઘેર તે દિવસે શોક પળાયો. રાજાની ઈર્ષાનો ભડકો વધુ ભીષણ બન્યો. દેશ દેશમાં એણે પડો વજડાવ્યો કે કોશલ રાજાનું માથું કોઈ લાવી આપે તો એને સવા મણ સોનું આપું. દેશે દેશમાં ધિક્કાર ધિક્કાર થઈ રહ્યો. જંગલમાં એક ભિખારી ભટકતો હતો. એની પાસે આવીને એક મુસાફરે પૂછ્યું, હે વનવાસી, કોશલ દેશનો રસ્તો કયો? ભિખારીએ નિશ્વાસ નાખી કહ્યું, હાય રે અભાગી દેશ! ભાઈ, એવું તે શું દુઃખ પડ્યું છે કે તું બીજા સુખી મુલક છોડીને દુઃખી કોશલ દેશમાં જાય છે? મુસાફર બોલ્યો, હું એક ખાનદાન વણિક છું. ભર દરિયે મારા બારે વહાણ ડૂબી ગયા છે. મારે માથે કરજનું કલંક છે. મન તો ઘણું એ થાય છે આપઘાત કરવાનું, પણ કરજ ચૂકવ્યા સિવાય કેમ મરાય? હે વનવાસી, એટલા માટે હું કોશલના ધણી પાસે જઈને મારી કથની કહીશ. એની મદદ લઈ ફરી વેપાર જમાવીશ, કમાઈને કરજ ચૂકવીશ. એ સાંભળીને પેલા ભિખારીનું મોં જરાક મલકાયું. તરત એની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા. એ બોલ્યો, હે મુસાફર, તારો મનોરથ પૂરો થશે. મારી સાથે ચાલીશ? બંને જણ ચાલ્યા. કાશીનગરમાં પહોંચ્યા. રાજસભામાં દાખલ થયા. એ જટાધારી ભિખારીનો મોં ઉપર કોઈ રાજવી કાંતિ ઝલકતી હતી. કાશીરાજની આંખો એ કંગાલ ચહેરા ઉપર ચોંટી. એણે પૂછ્યું, કોણ છો? શા પ્રયોજને અહીં આવેલ છો?
ભિખારી કહે, હે રાજન, સુખ સમાચાર દેવા આવ્યો છું. શું? કોશલરાજનું માથું લાવનારને આપ શું દેશો? ક્યાં છે, ક્યાં છે? લાવ જલ્દી, સવા મણ સોનું આપું, અઢી મણ સોનું આપું, ક્યાં છે એ માથું? રાજાજી, અઢી મણ સોનું આ વણિકને જોખી આપો અને સુખેથી આ માથું વાઢી લો. રાજા સ્તબ્ધ બનીને કોઈ પથ્થરની પ્રતિમા શો આંખો ફાડી રહ્યો. નથી ઓળખતા Kashiraj? એટલામાં શું ભૂલી ગયા? ઝીણી નજરે નિહાળી લો, આ કેશલરાજનું જ મોઢું કે બીજા કોઈનું? કોશલના સ્વામી, હું આ શું જોઉં છું? આ તે સત્ય છે કે સ્વપ્ન? સ્વપ્ન નહીં રાજા, સત્ય જુઓ છો. ચાલો જલ્દી ખડક ચલાવો, આ વણિકની આબરૂ લૂંટાય છે. ઘડીવાર તો Kashiraj અબોલ બની બેસી રહ્યા. પછી એણે મોં મલકાવીને કહ્યું, વાહ વાહ કોશલપતિ, મારું આટ આટલું માનખંડન કર્યું ને હજીએ શું માથું દઈને મારા પર વિજય મેળવવાની આ જુક્તિ જમાવી છે કે? ના ના, હવે તો આપની એ બાજીને હું ધૂળ મેળવીશ. આજના નવીન રણસંગ્રામમાં તે હું જ આપને હરાવીશ. એટલું કહી એ જર્જરિત ભિખારીના મસ્તક પર કાશીરાજે મુગટ પહેરાવ્યો, એને પોતાની બાજુએ સિંહાસને બેસાડ્યો ને પછી ઊભા થઈ સન્મુખ જઈ અંજલિ જોડી કહ્યું, હે Koshalraj, રાજ તો પાછું આપું છું, પણ વધારામાં મારું હૃદય પણ ભેટ ધરું છું. બદલામાં તમારું માથું લઉં છું, પણ ખડગની ધાર પર નહીં, મારા હૈયાની ધાર પર.